અને રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું ત્યારબાદ રાજકારણ ગરમાયું છે અને આ તરફ પંચમહાલમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. પંચમહાલમાં રાહુલ ગાંધીને લઈને ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવી ગયા. વિદેશમાં રાહુલ ગાંધી આપેલા નિવેદનને લઈને ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મુદ્દો ગરમાયો, મામલે રાજનીતિ તેજ. મોરવા હડફના ભાજપના ધારાસભ્ય નિમિષાબેન સુથારનો વિરોધ. લોકોની સાથે તેઓ પણ જોડાયા. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી મુદ્દે તેમના દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને આ તરફ કોંગ્રેસ આગેવાનોએ ગોધરા ડિવિઝનમાં અરજી પણ કરી છે. ભાજપ નેતાઓએ રાહુલ ગાંધી પર કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને તેમના દ્વારા પણ ફરિયાદ કરાવાઈ.
એમના વિરોધમાં અમે આજે સૌ સર્વ સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મળીને એમને જે હવે પ્રવચન કરેલું છે એને વખોડીએ છીએ. ભારતના નાગરિક તરીકે દેશ વિરોધી પ્રવૃત્તિ, દેશ વિરોધી વિચારો, હિન્દુત્વ વિરોધી એના વિચારો જે પ્રગટ કર્યા છે અમને વખોડી કાઢીએ છીએ.
રાહુલ ગાંધી જે અમેરિકામાં જઈને અનામત બાબતે જે બોલ્યા, જેમાં અનુસૂચિત જનજાતિ મોરચો, અનુસૂચિત જાતિ અને ઓબીસી આ ત્રણેય જ્ઞાતિના લોકો માટે અનામત રદ કરો, આવું જે રાહુલ ગાંધી વિદેશમાં જઈને બોલ્યા છે એને અમે આદિવાસી સમાજના આગેવાનો અને રાજકીય બધા જ કાર્યકરો સાથે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે.
એની સામે આ અભદ્ર ટિપ્પણી અને આવી મારી નાખવાની જે ધમકીઓ છે એ તો સહન ના થાય. આવનાર સમયમાં પણ કોંગ્રેસ આ માટે જલદ આંદોલન કરશે અને અમે માંગ કરી છે કે આ જે ત્રણેય તત્વો છે એની સખત કાર્યવાહી થાય અને લીગલી પ્રોસેસ થાય એ માટેનું આજે એક એફઆઈઆર પણ ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજૂ કરી છે.